તેમની સાથે આવી રહ્યા છે, welcome on stage Phumtaji, Phumtaji, Phumtaji. Yeah! Yeah!
આયો મારો વાઘ આયો.
હેલો, પહેલા તો પધારેલા મહેમાનો, આગેવાનો તમામનું અમારી એસબી હિન્દુસ્તાની ટીમ હાર્દિક સ્વાગત કરે છે. અને આજે ભગવાન જગન્નાથની રૂડી શોભાયાત્રા અને અષાઢી બીજનો દિવસ છે, તો પહેલા તો આપણે ભગવાન જગન્નાથની જય બોલાવીશું. ભગવાન જગન્નાથ કી.
વાઘડાના વિફરેલા વાઘ આયા. હે?
એ મોણા હશે, મોણા લ્યા. વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો આટલી ઘડી કઈ વગર ચડી જાવ તને કહું હું.
એટલે
હમ.
તું ચકરી લે, એમ નહીં ચકરી તું વાઘ છે.
ચમ ચમ
આપણા માટે તો આપણા ચાહકો વાઘ છે.
આ ઈ- એ તો સાચી વાત છે, પણ ઈ જુઓ, આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે. પણ ઈ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે અને તમે તો બધા ભેગા ઊભા છો, તમને જેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાય કે એમ. હમ. પણ
એટલે આટલી ઘડા એમને તારા જેવા ઊભા હોત ને તો ચક્કર ખાઈને કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડો અને બે ચાર ગ્લુકોઝના બાટલા ચડાવવા પડો, તાણી તો તું ભોનમાં આવત.
એટલે કુલર પેલી કંજો ને કુલર મેલેલું ઉપર બંકો કુલર જઈને નહીં ઊભો રહ્યો, તાપમાં ઊભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઊભો રહ્યા યાર. આપણે યાર પરસેવો પડવો તો હોય યાર થોડો ઘણો યાર, શું કહેવું? એટલે બે હાથ હજાર કરીને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો ભુવાજી, બરાબર, એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારું આગળ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો નકે આ રહ્યો ને એ ભગવાનના વરઘોડામાં શું બનવાનો હતો તમને ખબર છે?
હા. એ એ એ ના કહેવાય મૂર્ખા, તો મુવા પીટા સમ ના કહેવાય એવું.
ને
કશું નહીં બનવાનું આપણે.
આજો નહીં, ખરેખર તમે નહીં મોનો આ વરઘોડામાં,
એ તો પછી તારું કહી દે, પછી તારું કહી દે બધાનું. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે તાર કહી દેજો. પણ આર્યા નહીં આ મોકડું બનવાના હતા, એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકડું બનાવ્યો છે અને હવે તું બને.
હવે હું તો મને કહું, હું તો મોકળું બનવાનો તો ઓદરાનું ટોપી બધું ઘેર લાઈન મેલી દીધું હતું, પણ આરે શું બનવાનો તો એ તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિમ્પાન્જી બનવાનો તો, પણ એને છે ને કે પેલો ગેટઅપ આવે ને, એ ગેટઅપ વાળો મોટો પડ્યો. હા, તે બાપડાને એક ધતનો થઈને રહેતો તો શું કરે નહીં હોય લે. હા,
હવે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા ઈ ઈ તું સીટુ ઓય, એક થાક મિલ્યો ની તો દોત પડી જાય તારા.
અయ్યે એટલે કશું હોય હે?
હા,
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને, ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ યા આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક દસ વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી. પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હું એકણ કશું નહીં.
એટલે તમારે મારે સાહેબ જાણ્યું હોય ને તો તમારા ગામના હારેન પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાયા હતા એમ.
હું કઈ હું કહું, આપણે બે જણા રહ્યા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં, હું પીવામાં ઊંચો આવતો નહીં, અને કાળિયું યાર, હારી કાળું પાર્લર કરીને બેસી ગયો યાર.
હમ હે ગોઠિયા ગોઠિયા. હે હે એ તો યાર આપણે આપણે તો શું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તાણે પછી ધમાકો ધમાકો.
ધમાકા. હા હા, હું કહું છું આપણે સમજેલું
હમ સમજણ સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું. બોલ.
આપણા પાર્લર ને પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડી તા.
ના, મારો વિચાર એવો હતો કે આપણે બે ને મોઢા લગાવ્યો હતો એ કામ.
હા, એ તો ના આવે કે યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને આપણું.
હે, શું કેવું? હે,
તો આપણે નવું બનાવવું પડે અને પૂછવું પડે કે એને ટોકન બનાવ્યું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હતો એમ. આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હતું એમ.
હા, એ તો આપણે તો ઉપર મેળવાનું ને.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર, એ વાત તો સાચી છે.
હા,
શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને ઈ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાઈન બેસી ગયો, આ મને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ જોણ ના થવા દો એમ. જાની બરોબર નો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ને એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો
જો એક મિનિટ પહેલથી કહી દેવું કે હવે વાઘણ ફૂમતાઈ બે ઊભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘને શી
એટલે શું કહેતા હતા તમે?
હા,
હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે લ્યા?
એ એ એ એ અરે અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય.
મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
સમજી વિચારીને વાત કરો તમે, ચોકણ ઊભા છો એમ. હમ
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો. હવે
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં, એક વાત કહું,
હમ
હા,
તું આમ તો કહેતો હોય છે વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયો નો એન્ડ આવે ને એટલે બરોબર નો આરો હલવાનો હોય એટલે છેલ્લે જ કે કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર? એટલે આજે તાર કાકે ચાણી કીધું તું કે હરી બેટા આવું કરજે.
એ એ
શાનું શાનું
હા, આ ચા લાઈન તું બેસી ગયો
પાર્લરનું
ઈ કાકો કેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા. આ મગજ મેં દોડાયું છે. ઓવે, તમારા ગોળ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
બરોબર. એમ નહીં, પણ આગેવાન જોઈ જાય યાર, ઓને કોક અરે બકાવે છે એમ, બીજું કોઈ નહીં.
બકાય
હવે મારા તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી લો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
તાણી પછી હા, તાણી પછી એમ નેમ ખાવા બધા થાતી છે તને મફતની.
મફતની ના થાય.
શું કેવું? હા,
એટલે ચાય તમારે પીવી પડશે તો આને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
એ તો ઈ એને આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ એ એ તને બોલતે આવડતું નહીં તો બોલીને કે મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું?
શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે ઓયકણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો ને તો જ ખમણ બતાતા હે.
કર્યું કર્યું, સાચી સાચી વાત છે, સાચી વાત.
જોયા સમજી ગયો ને? એમ તો મોટો થઈ જાય આ પાછો.
એ તો મોટો નહીં હું આખા આમો.
આપણે ખૂંખાર મેલડી ભુવાજી આવવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી તો પેલો ગોડો ઠેંગણો, અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની.